Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના છોડવાની ગામે માધ્યમિક શાળાનું મકાન ન હોવાના કારણે હાલ માધ્યમિક શાળા ગ્રામ પંચાયતના મકાનમાં ચાલી રહી છે. તો કવાંટ તાલુકાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં આવેલા છોડવાની ગામે સરકારી માધ્યમિક શાળા આવેલી છે અને આ માધ્યમિક શાળા વર્ષ બે હજાર સત્તરથી કાર્યરત છે, પરંતુ શાળા પાસે પોતાનું મકાન નથી. હાલ માધ્યમિક શાળા ગ્રામ પંચાયતના મકાનમાં ચાલી રહી છે. માધ્યમિક શાળામાં ધોરણ નવ અને ધોરણ દસના પિસ્તાલીસથી વધુ બાળકો અભ્યાસ કરે છે. Grampanchayat ખાતે અરજદારો આવતા હોય ત્યારે બાળકોને અભ્યાસ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમજ નાની જગ્યા હોવાથી વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વહેલી તકે માધ્યમિક શાળાનું મકાન બનાવવા માટે ગ્રામજનો અને શિક્ષકોની માંગ ઉઠી છે. તો છોડવાની ગામની માધ્યમિક શાળા પાસે પોતાનું મકાન નથી અને ગ્રામ પંચાયતના મકાનમાં આ શાળા ચાલી રહી છે. શાળા માટે અલગથી મકાન ફાળવવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.
કવાંટ તાલુકાનું છોડવાણી ગામે બે હજાર સત્તરથી માધ્યમિક શાળા કાર્યરત છે, જે એનું સ્કૂલનું બાંધકામ થયેલ નહોતું, પણ અત્યારે એ જમીનનો પ્રશ્ન હતો એ સોલ્વ થઈ ગયો છે, એ ટેન્ડરમાં મુકાઈ ગયું છે. હવે જ્યારે ટેન્ડર ખુલે તો સ્કૂલનું બાંધકામ કામગીરી ચાલુ.
છોડવાણી ગામે બે હજાર સત્તરથી સરકારી માધ્યમિક શાળા ચાલુ છે, પરંતુ એનું મકાન બનેલ નથી. અમે અગાઉ એક જર્જરિત જૂની પંચાયત હતી એમાં ચાલતું હતું. અત્યારે અમે નવી Grampanchayat બનેલી છે એમાં કાર્યરત છે. શિક્ષકોની કોઈ ભૂલ નથી, બાળકોને શિક્ષકો સતત ત્રણ વર્ષથી કાર્યરત છે, પણ સરકાર અમારું મકાન બનાવતી નથી. તો સરકાર પાસે અમારી એ એક જ માંગ છે કે અમારું મકાન વહેલી તકે બને ને છોકરાને જે સરકાર આજની આધુનિક પદ્ધતિમાં છોકરાઓ જીવે છે એની અમારા બાળકોને બી આ સુવિધા.
બે હજાર સત્તરથી અમે આ માધ્યમિક શાળા માટે ગ્રામ પંચાયતનું મકાન ઉપરનો માળ આપેલ છે. તો અમારી અને ગ્રામ લોકોની એવી માંગણી છે કે વહેલામાં વહેલી તકે શાળાનું મકાન થઈ જાય તો વિદ્યાર્થીઓને કામ લાગે અને ઉપરનો માળ પછી અમારે ઉપયોગમાં લઈ શકાય. હા, અત્યારે શાળાનું મકાન નથી એટલે અમે આપ્યું છે, પણ જલ્દી બની જાય એવી અમારી માંગ.
બાળકોને અભ્યાસ કરવામાં અહીંયા સરકાર દ્વારા આપવામાં આવે ત્યાં ડિજિટલ બધું જ છે, પણ ઇન્ટરનેટ કનેક્ટિવિટી અહીંયા અત્યારે હાલમાં પ્રોવાઈડ થયેલી જોવા મળતી. લાઇટની એક સમસ્યા છે અને અંતરિયાળ વિસ્તાર છે એટલે ઇન્ટરનેટ કનેક્ટિવિટી બિલકુલ અહીંયા અભાવ જોવા મળે છે, જેથી આ લાખ દોઢ લાખ રૂપિયાની જે સ્માર્ટ ટીવી આપેલા છે એ બિલકુલ નિષ્ક્રિય રીતે છે. બાળકો એક બેન્ચીસ પર જો રૂમ જે બાળકને એક સાઠ ફૂટ જેટલી જગ્યા જોઈએ છે એક બાળક આખા વર્ગખંડમાં, એ અહીંયા પૂરતું મળી રહેતું નથી. પરંતુ જે અન્ય કોઈ વિકલ્પ ગામમાં પણ અમે ભાડાનો એવો એ વખતે કે વ્યવસ્થા, વૈકલ્પિક વ્યવસ્થા માટે જો જો મોટો રૂમ મળે એવી એવી જગ્યાની શોધ કરી હતી, પરંતુ આની પણ જગ્યા મળતી નથી. પછી છેવટે છેલ્લે આ પંચાયતના ઉપરના અમે અહીંયા બેસવાને.
Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાનો અંતરિયાળ વિસ્તાર આ છે છોડવાણી ગામ. આ એક Grampanchayat છે. જોઈ શકાય છે કે આ ગ્રામ પંચાયતનો એક આ બિલ્ડિંગ છે નવીન, પરંતુ ગ્રામ પંચાયતમાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે એ નવાઈની વાત છે. કેમ કે અહીંયા જે આ બાળકો છે તેમના પાસે ભણવા માટે શાળા નથી, ઓરડા નથી. બે હજાર સત્તરથી ગ્રામજનોએ જ્યારે રજૂઆત કરી, શિક્ષણ અધિકારીને રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, ત્યારે તેમને આ ગ્રામ પંચાયતની અંદર અભ્યાસ માટે આ બે ઓરડા આપવામાં આવ્યા. તેથી બાળકો અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. અહીંયા મહત્વની એ વાત છે કે આ એક ઇન્ટરનેટની સુવિધા પણ નથી. સ્માર્ટ ટીવી આપવામાં આવી છે, પરંતુ ઇન્ટરનેટ જ નથી ચાલતું તો બાળકોને શું અભ્યાસ મળે? અહીંયા જે શિક્ષકો છે તે પૂરતું પ્રયાસ કરતા હોય છે કે આ બાળકોને અભ્યાસ કરાવીએ. અહીંયા સો ટકા ધોરણ દસનું પરિણામ છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા ધોરણ દસનું પરિણામ સો ટકા આવે છે. હાલ તો જે બાળકો અભ્યાસની જે ભૂખ સંતોષવા અહીંયા આવતા હોય છે, પરંતુ બાળકોને નવીન શાળા નથી બનાવી. લોકો અને જે શિક્ષકો છે એક માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ બાળકોને અભ્યાસ કરવા માટે નવીન ઓરડા અને નવીન શાળા મળે તેવી ગ્રામજનો, શિક્ષકો માંગ કરી રહ્યા છે. રફીક મકરાણી, Pradesh twenty four Gujarati, Chhotaudepur.